ભરૂચની અંદર ડેટોક્સ નામની એક કંપનીની અંદર અચાનકથી જ થયેલા બ્લાસ્ટની અંદર ચાર જેટલા શ્રમિકોના મૃત્યુ થઈ ગયા હતા અને ત્યાં જ હોબાળો થઈ ગયો હતો. જ્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત અનેક લોકો પણ હાજર આવી રહ્યા હતા અને અનેક અધિકારીઓ પણ ત્યાં મસમોટા પોલીસના કાફલા સાથે હાજર રહ્યા હતા. જે લોકોના મૃત્યુ થયા છે તેમના પરિવારજનો ત્યાં પોતાનો આક્રંદ ઠાલવી રહ્યા હતા, તો બીજી તરફ દરેક પરિવારને સહાયના નામે એક એક કરોડ રૂપિયાની જાહેરાત થાય તેવી માંગ પણ કરી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર વાતને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ તે ઘટના સ્થળનો મુલાકાત લીધી હતી અને ત્યાંના લોકોને આશ્વાસન પણ આપ્યું હતું ને ત્યાં જ તેમણે પણ માગ કરી હતી. ત્યારે તે માગ કરતા શું કહી રહ્યા છે સાંભળો.
चार लोग की यहाँ मौत हुई है, तो ये कंपनी के डायरेक्टर पे मानव वध की एफ I R हो और उन परिवार के लोगों को एक एक करोड़ का मुआवजा मिले, यही डिमांड के साथ उनके परिवार के सभी सदस्य यहाँ धरने पर बैठे हैं। हम भी उनके साथ खड़े हैं, उनको न्याय मिले यही हमारा उद्देश्य है। अगर मैनेजमेंट बात नहीं करता तो आ, आगे आंदोलन उग्र बनेगा और हम सब यहाँ ही धरने पे बैठ के आगे बढ़ेंगे।
मैनेजमेंट कितना पैसा देने की बार बात कर रहे हो, बॉडी क्यों नहीं, नहीं निकाली जा रही?
मैनेजमेंट ने पहले पाँच लाख दस लाख तक बात की है पर परिवार को, तो अभी उनके छोटे छोटे बच्चे हैं, कमाने वाले कोई है नहीं, उनकी गलती की वजह से चार लोगों की जान गई है। तो हर परिवार को एक एक करोड़ का मुआवजा मिले, यही डिमांड परिवार वालों के साथ हम कर रहे हैं।
और बॉडियाँ क्यों नहीं ले जाने दे रहा जा रहे हैं?
अभी किसी भी जात की एफ I R नहीं हुई है, डायरेक्टर पर मानववध की एफ I R हो और एफ I R होने के बाद परिवार वालों की सहमति से इन्वेस्टिगेशन इन्वेस्टनामा हो, बाद में ले, जो विज जो लेबोरेटरी है, विसेरा है, वो सब लेके बॉडी यहाँ से पी एम करवाया जाए, ऐसी डिमांड करके बैठे हैं।
હાલ તો જોકે આખી રાતના જે પ્રમાણે લોકો ત્યાં બેઠા હતા અને જે એક કરોડ રૂપિયાની સહાયની માગ કરી રહ્યા હતા તે બાદ હવે મામલો થાળે પડી ગયો છે, કારણ કે કંપની દ્વારા ત્રીસ લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. ચાર જેટલા શ્રમિકોના પરિવારને કંપની હવે પર પરિવારથી એ ત્રીસ લાખ રૂપિયાની જેટલી સહાય આપશે તેવી હાલની જ અપડેટ અમને સામે આવી રહી છે. ત્યારે આ મામલાને લઈને હાલ તો જે લોકોનો રોષ હતો તે શાંત પડ્યો છે, પરંતુ આ પ્રકારની ઘટના ફરી એક વખત ન બને તે માટે તકેદારી રાખવા માટે પણ તંત્રએ અપીલ કરી છે અને કંપનીને પણ ચેતવણી આપી છે. ત્યારે આ મામલાને લઈને તમારું શું કહેવું છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.